એ તો હું નકરો ફોનમાં ઘુમેડા કરશો?
આમ જો, મેં ફોટા બનાવ્યા કીધા. આ ઓલી શું કહેવાય, ઢીમલી નથી આવતી?
કેવા બનાવ્યા? ચીમલી.
ઓલી ઢીમલી નહીં, ઓલું શું કહેવાય, ભૂલાઈ ગયું. ઢીમલી.
ચીમલી.
હા, એમાં Tending માં ફોટા આપણે એમાં બનાવી ને પછી નીકળી ને એટલે વાયરલ થઈ જાય.
હમ. વાયરલ થઈ જાય.
હા, તો હું તમને ફોટો બતાવું. જો મેં બનાવ્યો, કેવો છે?
ઓહો,
છે ને? હા, ફોટા બનાવ્યા પછી આપણે ચડાવી ને એટલે વાયરલ થઈ જાય.
વાયરલ થઈ જાય.
હા, આપણે બેન થઈ જવાનું છે વાયરલ.
આખા ગામમાં ફેલાઈ જાય.
આખા ગામમાં.
હે, તો બનાવવાનું ચાલુ કરવું પડશે.
હા, આપણે ઓલા મૂકીને ન કેતો એને કેવું આપણે.
એને ન કેવું. હા, કરી થઈ જાય.
હા, એ થઈ જાય, આપણે રહી જાય.
આપણે વાહ રહી જઈએ.
હા, બીજો ફોટો કેમ છે કમ્પ્યુટરમાં?
હમ. આ શું જોવો તમે?
કાંઈ નહીં, કાંઈ નહીં જોતા કા?
તમારો ફોટો હતો ને?
એટલે અમારે આમાં ફોટો ન જોવો ફોનમાં. તું કીધું આને કઈ સમજાવો ને તમે.
નવો બનાવેલો હતો.
નવો તો બનાવેલો તો હોય હોય.
તો જાય છે.
હા, આને કઈ કામ જ નથી કા?
એ આવો. હા, રખડા જ કરે.
આ મૂકીને કોણ થાય કા?
હા, હવે પણ આપણે પોહણ થાય નહીં.
ન થાય.
શું કરું? હું બાપા,
હું પણ ત્યાંથી પરબરમાં આઈને પછી હાલતો હતો. હા, હું ફોન ઘૂમડું ઓલે કંઈક આવે ને.
ફોટા બનાવ.
ફોટા કેમ બનાવો?
ઓલા ખિસકા નહીં બનાવતા હતા ઢીમલીમાં?
હું ઇંગ્લીમાં જાય બને પેલા તે.
આ ઢીમલીમાં નહીં, ઢીમલીમાં, ઢીમલીમાં.
તો હું જીમલીમાં
એના બેના ફોટા બનાવ્યા છે આમ. ઓલા આ શું કહેવાય, ઓલું આમ જો, ઓલું આમ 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 કરે, ઓલું શું કહેવાય, આમ આમ આગળ આવે, પછી કઈ હેઠે આવે, આમ આમ કરવાનું.
બેન જો.
બેન જો નહીં.
તો
હા, ભૂલાઈ ગયું. આમ સોરસ આવે આગળ, પછી અહીંયા.
તે સરસ જ આવે, આવડી મોટી પેટી આવે ઈ ને પછી એક હાથે આમ આમ કરતા હોય ને વગાડતા હોય ઈ.
ઈ નહીં, આગળ આમ સોરસ આવે, પછી અહીંયા આમ આમ કાંઈક લખવાનું આવે, પછી અહીંયા અવળું અમથું કાંઈક આવે, કાંઈક શું કહેવાય?
તો હમ બેસતો
હા, આમ કરીને પછી એને ઓલું કરવાનું. એમાં બે બેઠા હતા. હા,
એમાં બે બેઠા છે. તો આપણે હાલી જઈ સ્ટુડિયામાં.
સ્ટુડિયામાં
તે બીજો તો કોણ ફોટો બનાવી દે?
એને બનાવતો ન્યા જવાય, આપણે શીખી જવાય છે.
આપણને બોલતા નથી આવડતું, ફોટો બનાવતા આવડે?
ઈ વાત હાચી. તો ઠુસકી દને જ પાસે
પછી આપણને બનાવી દે.
બનાવી દે ને.
હે,
હા,
પૈસા લેતો હશે ને પાછો.
કોને ખબર.
તો હું મારો એકનો રાવ બનાવો.
મુખી પાછા ફોટા તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને યુટ્યુબ માં મેકો મેકો ને તો વાયરલ થઈ જાવ.
હમ હમ
ઈ પાછો આ હાથ છે.
વાયરલ થઈ જાય એમ?
વાયરલ નહીં, વાયરલ, વાયરલ.
તો વાયરલ.
હા,
વાયરલ થઈને ક્યાં જવું?
આખા ગામમાં તમારું નામ બની જાય.
વાયરલ થયા હોય તો
વાયડા નહીં, વાયરલ વાયરલ ફેમસ.
તો ફેમસ.
હા, ફેમસ થઈ જાવ.
ફેમસ થવું પડે આપણે.
હા, એ ફોટા મેકો ને ઇન્સ્ટાગ્રામ માં તો તમે ફેમસ થઈ જાવ.
તો હાલ હાલ જાય ફેમસ થવા.
તમારે 700 વીઘા છે ને, એની ડાયરેક્ટ 1500 વીઘા થાય.
હા. હે?
હા.
તો ઠૂસથી આપણે મોર થઈ જાય કા?
હા,
એ ફેમસ થઈ ગયો.
બનાવ્યા છે મેં એને મેક દીધા છે, થઈ ગયો છે.
હાલ જઈએ આપણે, હાલ.
ચાલો
બનાવી દઈશું, હાલ. બનાવી દે ને આપને પાછો.
બનાવી જ દે ને.
ક્યાં હતા? સ્ટુડિયામાં હતા કે વળગે?
એની વાડીએ ફોનમાં બનાવે તો.
ફોનમાં બનાવે?
હા.
હાલ હાલ જઈએ. હાલ હાલ, બેઠા છે જો, બે બેઠા. હા, બેહવા આવ્યા.
હું આવ્યા?
દેખવા આવ્યા?
બે બે.
સારું થયું, હું તો ટાઈમ નથી જતો સીધા.
હા,
મેં કીધું જાવી ઠૂસકી નો લે બેહવા.
સારું થયું ને આવ્યા તે.
તે શું કરો તમે?
બેઠા.
કાંઈ નહીં, બેઠા છો ને.
અમારો માણા તો કેતો હતો કંઈક નવીન લાવ્યા.
કાંઈ નથી નવીન.
હું નહીં લે કઈ છે તમે ભાળો?
હા, મારો માણા કેતો હતો કે કંઈક બે ઓલામાં બેહી ગયા છે ટાપુ વાળામાં.
છાપુવાળામાં?
હા.
ઓલા લેપટોપમાં?
ઘડીક ટીવી માં દેખાય ને ઘડીક ઓલો ઓવડો ડેટકો ઉંદરડો હોય એની માથે બેઠા છે. એક કાચની ડીશ છે.
ઠીક, હવે ઓલો ફોનમાં ફોટો જોયો એમ કયો ને.
હા
એ એવું કાંઈક કેતો હતો, મને શું એમાં ખબર હોય.
એ તો ફોટો હતો ફોનમાં.
હા તે
એ આવ્યો તો હમણાં, મેં જોતા હતા, આવ્યો તો, એ નીકળ્યો તો.
હા તે ઈ મને આવીને કેતો હતો, મને કે હાલો તમે ફેમસ થઈ જાઓ.
ફેમસ.
ઈ કે
હવે તમે થોડા થાવ, તમારી ઉંમર તો જો કાઠું છે
હા
આ થઈ જાય.
ઈ તો ઈ અમારે ક્યાં ફેમસ થવાનું છે?
તો
અમે કેમ બનાવ્યું હા?
હા,
અમને બનાવી ગયો ને ફોટો.
હું તમને ક્યાં આવડે?
અમને ના આવડતું એવું.
તો ક્યાં બનાવ્યો તમે?
એ તો એમને બની ગયો,
તો અમને બનાવી ગયો.
એમ ઘુમાડે તો બની ગયો.
એમને બની ગયો. હા, હું તો એમને આમ જો આમ શાળા કરતો હતો ને તો બની ગયો.
હા, શાળા કરતા બની ગયો.
બીજું કઈ નથી. નવરા બેઠા હતા તમે આમ આમ ફોનમાં ઓલું કરતા હતા ત્યાં બની ગયો.
હા
હે છે
હાચે છે.
હા,
મારે તો કોઈ દી કઈ ન બને.
તમે બીજું કઈ ન જોતા હોય તમે સમાચાર જ જોતા હોય ખાલી.
અમે ઘૂમ્યા કરી આખો ફોન.
ઘુમડ્યા કે હું નવરો બેઠો હોય ને આમ ઘુમટતો હોય ને તે બની ગયો.
બનાવી ગયો ને એલા ભાઈ.
કેદા એમ કરું બની ગયું કે
પૈસા લેવી તો.
પૈસા લેવા ને?
હા,
હા, હું એ કહેવાનો તો પૈસા લેવા છે. કયો કયો તમે?
પૈસા થાય
હા, પૈસા થાય ને
કેટલા પૈસા?
5000 થાય.
5000 રાખવી.
હવે ફોટો પાડવાના 5000 રૂપિયા ન હોય.
પાંચ તો તમે જાઓ તુડી એમ પડાવી લો.
જાઓ.
5000 રૂપિયા હોય કે
5000 જ હોય ને, એમાં અમારે કેટલી મહેનત થાય ખબર છે?
ફોનમાં નેટ વહી જાય કાં?
નેટ ઉડી જાય, બેટરી ઉતરે, અમારે આમ માથું.
તે લાઈટ તો હું આપી જ તે.
લાઈટ નહીં, બેટરી ચાર્જિંગ.
તો હા તો પણ એ તો આપું, લાઈટ આપું એટલે બેટરી ન થઈ જાય.
તો એ તો અમારે છે અહીંયા, પણ અમારો ફોન નો બંધ થઈ જાય તો ચાર્જિંગ ખૂટી જાય તો.
તો હું નથી,
લાઈટ તો અમારે છે, નેટ ઉડી જાય ને.
તો હું છે ને આ ડી શું કે
કવરજ કવરજ પૈસા ખૂટે, એમાં પૈસા જાય.
હવે બહુ તમે અઘરા કરી નથી દેવો ફોટો એમ.
અઘરા કાંઈ
જો એકલા ને ફેમસ થવું,
હા, એકલા કઈ નથી ફેમસ થવું. પૈસા થાય તમારે બનાવો, નકર તમે જાઓ, વહી જાઓ સ્ટુડિયો વહી જાઓ, ગામમાં લાખ સ્ટુડિયા છે.
હા.
ફેમસ થવું ને ને 5000 નો ઠોહો છે.
હમ. ઈ કે આગળ જેમ કે થઈ કે 5 સેકન્ડમાં બની જાય ની પર ધીમલીમાં.
જીમ પણ આપણે 5 દેવાના ને.
હા, ઈ તો.
સારું ભાઈ હાલો ને અમે આપશું 5
પેલા આપો, તમારે કમાઈને કોણ લઈ આવે પૈસા?
હા, પેલા આપો રોકડા.
હારે નો
પૈસા લઈએ જા.
એટલે 5 લાખ બધા.
5 5 લેતા આવજે ને.
સમજીને આવી જાય પૈસા બનાવી, પેલા પૈસા આપો પછી. હવે તમારે તો કેવો ફોટો બનાવવો હોય તો કયો, હું તમને દેખાડું. આવો બનાવવો છે કે આવો બનાવવો છે કે આવો બનાવવો છે?
હમ એ કોક તેડીને ઊભો અમને.
હા, એ તો જેવો તમારે બનાવવો એવો બને ને. આવો બનાવવો હોય તો 10,000 થાય, આવો બનાવવો હોય તો 7,000 થાય, આવો બનાવવો હોય ને તો 5,000 થાય.
હા
હા તો એવો બનાવી ગયો.
આવો,
હા
હા
હા એવો બનાવી દો. હાલો, તો પેલા પૈસા તો આવવા દો,
કાકડા ઓલો લઈને આવશે.
એવું કરશે.
હમ
આ તો લાલ છે નહીં,
હા હા, જો ને રો કામ કી.
સહી હું આવા ને આવા હોય ને હું
વાર લાગે. સીધા તમારે મુખિયારે ઉભું રહી જવાનું, ફોટો પાડો ને હારો હારે આપણે ફેમસ થઈ જાવ ને, એ નામ નહીં તોય તમે ફેમસ થઈ જાવ. એવું કરવું ને, તમે ઉભા રહી જજો, ફોટો પાડો ને એટલે પડખે.
હા હા હા, એટલે ઉભો રહી જાવ.
હા, હવે ઓલા ક્યારે આવશે ફોટો?
આખડે આવશે જો છે પૈસા લેવા આવે.
ચાલો હું તમારો ફોટો પાડી લઉં, એ આવે છે, ફોટો પાડી લો તમારો.
હા આવો, હા આવ્યો, લાય લાય પૈસા.
ચલો. આ થપ્પા થપ્પા કઈ ભાઈ
આ પણ હતા હંધાઈ લઈને વી આવ્યો, લે હંધાઈ લઈને વી આવ્યો.
ક્યાં કાંઈ છે? તમે તો તમને 25,000 વાળો ફોટો બનાવી દેવાનો છે.
હા હા.
હે તે લો આ પછી એનું બંડલ છે.
હા, 25,000 છે.
હા
લ્યો લ્યો ખુશ કરતા.
હતા એટલા લઈને વી આવ્યો પૈસા.
હાલો તમારો ફોટો પાડ લો. હાલો,
મેં કી ગણી તો વાર લાગશે.
હું પણ કે ગામને દેખાવ કરતો
તમે હાથ ઊંચા કરો મને બીક લાગે છે.
હતા એને બેઠો છું પડલે તો
આઈને ન પડે, ઉભું રહેવું પડે, નકર નો ફોટો બને.
ઉભું રહેવું પડે.
અહીંયા ઉભું રહી જાઓ, અહીંયા પાડ લો હું.
ક્યાં ઉભો રહો?
બસ ત્યાં ઉભા રહી જાઓ, સરખાઈ છે. આમ ન ઉભું રહેવાનું હોય.
તો
આમાં ખુશી દીધી કેમ ઉભા રહે?
કેમ ઉભો?
જો
હા પણ
એમ ઉભા રહ્યો કાકા.
વાહ.
હાલો પડી ગયો.
મારો જ આવશે ને.
તમારો જ આવે ને, તમારો ફોટો પાડ્યો છે.
આને પાસે ઉભો રાખી દીધો એટલે કહું.
એ તમને શીખવાડતા હતા.
છે.
હા, આમ ઉભું રહેવાનું.
સારું, તો અમે જાવી કે બેહવી?
તમે જાઓ, હું ફોટો પાડીને પછી આવી હું.
સારું તો હાલો.
હા, જાઓ.
હા, અમે જઈએ.
ના જાઓ, ના જાઓ, હું ત્યાં ફોટો બનાવી નાખું. હા,
હા, પછી રહી ગયા.
25,000 આવી ગયા ને, કેમ પણ આપણું કામ હવે આપણે ફેમસ થાય કે ન થાય?
હા
આપણે પૈસા આવી ગયા કે નહીં?
હા હા,
આપણા ધંધો ચાલુ કરી દેવો ને હવે. પૈસા બનાવવાના છે, Tending માં હાલે ને ત્યાં સુધી પૈસા અંદર બનાવી લેવાના.
આ ફોટા બનાવવા આવે એટલે પૈસા લેવાના.
લેવાના.
હા, 25,000 તારા આવી ગયા.
હા, પછી હવે હું ઓલાનો ફોટો બનાવી દઉં.
તો મેકી દે, મેકી દે તારે. હા હા, બનાવી દે.
દાદા, ફોટા નાખી દીધા.
શું છે બોલ? હે, 25,000 લીધા તે ફોટો નાખી દીધા.
હા, ફોટા નાખવાના તો એના 25,000 લીધા ને આપણે.
નાખવાના લીધા.
હા, તો એ જોવાય કેમ?
લે લે,
અરે વોટ્સઅપ માં નાખ્યા એમ, વોટ્સઅપ માં નાખી દીધા.
વોટ્સઅપમાં કેમ લેવાના છે ફોટા?
એ દાદા, તમે તો બહુ કર્યું. વોટ્સઅપ માં નાખ્યા ઈ એના ફોન માં આવી ગયા એમ. આખી નાખી એટલે ન્યા આવે.
ઠેક, આ છે નાખવું એટલે એના ફોનમાં આવી જાય.
હા,
ઠેક ઠેક.
તો હું ફોન કરી દઉં.
હા, કર દે કર દે.
બે બે નાખ્યા છે ને, એટલે આપણે પાછા 25,000 લેવા પડશે ને.
હા હા
પૈસા થઈ જાય. આજનો દી હારો ઉગી ગયો. ફોન કરું
હા,
ગીત વાગે.
મેકિંગ છે તો.
હા,
પેલો ફોન કોનો આવ્યો અત્યારે? આ ભમરાનો ફોન છે. શું કામ છે? હાલો.
હાલો, એ મુખી,
હા, બોલ બોલ.
ફોટા નાખ્યા?
ફોટા ક્યાં નાખી દીધા? હા, 25,000 લઈ ગયા, ફોટા નાખી દીધા.
અરે વોટ્સઅપ માં નાખ્યા. હું ક્યાં નાખ્યા?
વોટ્સઅપમાં નાખ્યા એમ? હા, એ છે કેટલા?
હા, બે બે 25,000 દેવાના તમારે.
25,000. 25,000 તો દીધા હજી.
બે નાખ્યા તો ન દેવા પડે, એમાં એવું હતું બે બનાવ્યા. સારું તો સારા ફોટા બને કે નહીં એટલે.
પેલા એક બનાવ્યો તો લાટ હતો. એ સારું, હું આ
તે તમે પૈસા ઓલા શોટ મોકલો, પૈસા દઈ જાય 25,000 રૂપિયા.
સોટ વાળા મેકલું 25,000 બીજા. હા હા, સારું ના મેં ખબર, હું ફોટા જોઈ લઉં.
આવ્યો ફોટા.
એવું જોઉં છું. ના, તો જેલમાં પૂછી દીધો એવા એવા. ઈ તો શું કહું, ઓલો હું ઠુસકી બાબો
ઈ તમારી પડખે ઉભો છે ને આમ કે હું શીખવાડતો એમ કે ખોટું પડી ગયા એમ કે એને ફોટો નહીં લીધો રે.
ભમરો ખોટું બોલી ગયો. હમ આવા ફોટા નો તે કીધું તું મને.
ઓય બાપા,
કેટલા દેવડાવ્યા તે પૈસા
25,000.
આવા ફોટા ને? આ ફેમસ થઈ જાય. આ કોકને લાગે જેલમાં પૂછી દીધા એવું. હાલ હાલ, મારે જવું છે, હાલ.
25,000 દેવા.
અરે લેવા દેવાનું હું.
હાલ આમ. પૈસા ગણે બેઠા બેઠા આપણા પૈસા મોજ કરે. હવે એ ફોટો પડાવી દીધો મારો પૈસા.
દાદા, પૈસા દેવા આવ્યા. મુખી આવ્યા હોય કે
હા પૈસા.
એટલે પણ ફોટા બાકી એમ પાડ્યા હો તમે.
કેમ પણ અમે બહુ સારા બનાવી ગયા.
ફોટા એક નંબર બનાવો.
તો કોઈ બનાવી ન દી, તમને બનાવી દીધા.
એવું પૈસા લાવો.
પૈસા આપવાના પછી પેલા દીધા
હા
હા
ને પછી અત્યારે બે ફોટાના
હા હા.
હા.
ફોટા એક નંબર બનાવો બાકી.
અરે પણ એમાં કઈ
આવા ફોટા હોય અને તું કેતો હતો હું શીખવાડું છું, આમ ટ્રેનિંગ આપું છું.
રેડી કદાચ કરો.
અરે તો તું આવ્યો છો, ટ્રેનિંગ આપું છું.
કેમ શીખવાડો તો આવું નહીં.
અને તે ફોટા કોને એક ના લેતો હતો?
એકના જ મેં લીધા હતા.
હું પણ ઊભો છે ને.
તે લાય 25,000 પાછા.
લે ફોટા તો બનાવી દીધા.
આને કોને કીધું તું કે હારા
પણ મારી માથે હું છે આમ ગમે થાય.
બે એમ પૈસા લાવો તમે, હાલો પાછા.
ના રે ના.
પૈસા હવે થોડા દી હવે ખિસ્સામાં પણ પણ તમે પછી ઓલા બીજા ફોટા
હું ના રે ના, એના ફોટાને કોણ દે? એના મારી પેલા દે ને વાયરલ કરી દીધો.
બે ફોટા બનાવ્યા ને એ પછી છે ને એને જોતા અમે આ એક માં થઈ ગયું અમારું.
એ મારે કઈ નહીં જોતું. ફોટો મારો આની હારે કેમ એકલાનો કેમ નો આવ્યો?
તો એ બે જણા હોય તો જ આવે. તમારે
તો 12.5 કે પાછા આપે.
બે ફોટા તમને બનાવી દીધા.
એક ફોટો તો કોનો છે પણ ઈ તો જોતું.
એ તમારો જ છે પણ મોડલિંગ મોડલિંગ મોડલિંગ
આવા ને આવા કર્યા કરજો તમે. મોર્નિંગ ગુડ
એ તમારા ફોટા મોકલી બનાવ્યા છો.
જવાનીમાં થઈ ગયા તમે. ગટા થઈ ગયા ને જવાનીમાં બનાવ્યો મેં તમને.
હા.
અમુક તમે વધારે 1000 રૂપિયા આપ્યો તો તમે પાછા મારો લ્યો.
હે મુખી, તમે જવાની મેવા હતા?
કોને કે બે
તમને ન ખબર
લઈ ગયો એટલે
દાદા, આપડે પૈસા દેવાના થતા નહીં તો ગમે એમ થઈ જાય.
હા.
પૈસા તો દેવા જો હો તારે.
લે ફોટા બનાવી દીધા.
ફોટા બનાવી દીધા, તારો બનાવ્યો હારો.
એવું શીખવાડું મારો ફોટો આવે છે ને.
આવે આવે
લે ઈ કે હું શીખવાડું તો મારો ફોટો આવે જ ને.
તો એમાં બે જણા જોઈએ
તો ચાલે.
તો હું એકલો ઊભો ન રહી શકે.
ઉભા તો રહીએ કે આને આને મજાક ઉજી છે, શું મજાક?
પછવી દેવડે દાંત કાઢે.
આ તમે ખોટું નથી બોલતા ને, એ હાટું દાંત કાઢતો હોય. તમે પૈસા પાછા લઈ જવા છે એટલે
હા. ના ના.
ગીમલીમાં ફોટો બનાવીને એમાં એમ જ થાય, એમાં અમે ન બનાવી, બનાવીને આપે
કોણ બનાવીને આપે?
ગીમલી વાળા.
તું પછવી લે,
એ તારી માથે ક્યાં જાવ છો પણ દેતા નહીં દાદા.
તું પછવી લે. હવે આ એમ નહીં સમજે હો. હવે ઉભા તો
દાદા આ કેમ આમ કરે છે?
ના ફોટો લે, ફોટો લે, ફોટો
હા ભાઈ ના એ કવડો મોટો છોકરો લીધો.
લે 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 લે. 25,000 નો ફોન મારતા ગયા. આમ તો કઈ હોય. અને તું આવા ને આવા ફેલ કર્યા કરજે.